ઉભો રે પ્રભુ, આવે બધું જો. હા, એ ગયો. બધું પેંડો ખાવાનું તારે? હે, કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. અત્યારે આપણે પલાટે જોઈ શકો તમે, બાર નખાઈ ગઈ છે. જો, બાર નખાઈ ગઈ છે. આપણા પૂરા ભાઈ, એ પૂરા <laughs> કરે તું અહીંયા કાંઈ જ છો? સો પૂરો જાગીને વી છે. તમે ચાલો વીસ વી હું પૂરો બે ટા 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 ટા. તો મિત્રો, આપણું સંતર કામ ચાલુ છે હજી. ઓ, હું વાત છે, તગર ખોલ ગઈ કીધું. હા, પૂરો કરીને આમ પગી ગયો. ચાલે. તેના ફોટો આવી ગયો છે. રેતી ખાલી થઈ ગઈ છે. નીકળું પણ આવી ગયો છે કરીને. હવે રેતીની ગાડી આવે છે. જો, ગાડી આવી રેતીની. તો મિત્રો, રેતીની ગાડી આવી ગઈ છે. આપણે દુકાને તો પતુ આવી ગયા. પતુભાઈ, શું કેવું તારું? આયુભાઈ છે, આ છે પતુભાઈ. જો યુગ બતાય, યુગ કેતો એ બતાવ. પતુભાઈ બ્લોગ ઉતારે છે, જોઈ શકો તમે. સિંગ બાગ ડમ ડમ. તારે કઈ કેવું પડે? જય બપ્પા કે. તારે પૈસા નાખો ગલ્લામાં? હે, હાલે લે લે. જો, એના ગલ્લામાં પૈસા નાખો તો પૈસા ગલ્લો લઈ લેવો. ઓલો પેલો ને ત્યાં બાજુ. બસ એક નાખો ખાલી. બસ હવે નાખી ચાલો અંદર. તને આવડે નાખતા ગલ્લામાં પૈસા? હે, આ નાખી ચાલો. ઉભો રે પ્રભુ, આવે બધું જો.
ઘરે લેવા આવશે તો
હવે રહી જાય, લેવા આવશે તો આપણે શું દેવાનો? ગલો ઘરે મૂકવો પડશે ને હવે આપણે.
ઘરે આવી જશું પછી.
મોજમાં આવી ગયો. પૈસા કઈ ગયા? પૈસા
ફોડી નાખો, હાલો ફોડી નાખો.
ફોડી નાખવાનો છે. પૈસા કઈ ગયા પ્રથમ?
ફોડી નાખો.
નહીં નહીં કે પૈસા કાયમ નાખી કેવું 2 રૂપિયા.
ઘરે લઈ જાય તો
ઘરે નથી દેવાનો, પ્રથમનો ગલ્લો છો ભાઈ. હજી એક હવે નહીં હો ભાઈ, હવે નહીં, હવે હવે નહીં, હવે નહીં.
બગા કેમ પકડવાનું શીખવાડ મને. બગા કેમ પકડવાનું છે?
નાખો, હજી નાખવા છે પૈસા. હા લઈ લે, એક લઈ લે. આગો જ આગો, આગો એક લેવા દે ને.
હાલ્યો 10 રૂપિયા નહીં.
ના નો ભાઈ, આગો જ, આગો જ, એને લેવા દે. એક કેટલા આપું? એક આપું ને? હા બસ બસ. યુગ નાખે, યુગ નાખે, યુગ નાખે. શું યુગ પૈસા નાખે? આ યાર લે બાબા નહીં. હાલો આગો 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 જા, નાખી જા.
બગા કેમ પકડવાનું?
એ લે અહીંયા જો. આવું પૈસા નથી દીધા કેટલામાં?
હેલો મિત્રો, આપણે જોઈ શકો છો અને આવી શક્યા છે આપણા પગાભાઈ.
આપણા યુગભાઈ વિડીયો બતાવે બનાવે છે બ્લોગ આજે. કેવું લાગે ભાઈ તમને?
સારું લાગે. અને જો આપણે અમે સાયકલ પડી છે ડબલ્યુ ઓલ્ડ. આ આપણે અમે સાયકલ ઊભી જો જો મોટો બગલો, માટલું, પાછો બગલો આવ્યો. રામ રામ.
કરી દે બંધ, બંધ કરી દે. અત્યારે તો યુગને વિડીયો ઉતારવો છે એટલે ફોન માંગે છે, નથી દેવો હવે. એ બતાવ, તારે વિડીયો ઉતારવાનો છે?
ડેરા તૂટી જાય.
એ જો આ એ જો ભાઈ પડ્યો તો યુગ ફાઇનલી પડ્યો. કઈ ગયો? કેવો પડ્યો કાંઈ યુગ? ફાઇનલ જો હિતેશભાઈ નવી ગાડી લેવા છે સાઈન. જોઈ શકો જો પેંડા ને એવું ખાવાનું છે આપણે. બે કન્ટિન્યુ જો બને રહેજો. કોણ લેવું? પીપ કોણ નાખવાનું છે? સમજો સમજો, આ ફૂલા ચડાવવાનું છે. પેંડા પેંડા કોને ખાવાનું છે?
હેલ એલ બ્લોક ટુ
જો નવી ગાડી
મંદિર મને વિડીયો બનાવ.
આ વચ્ચે તો આવી ગઈ છે ભાઈ. વ્યવ તું એ તો નાની જોડી જોઈ શાંતિ રાખો તમે. ગાડીના પેંડા ખાઈ લીધા છે અમે. પતુ પેંડો ખાવાનું તારે? હે હું જો તડકો લાગે, તડકો લાગે. ઉપર વે, ઉપર વે.
આ બાથરૂમ, આ રહોડું, આવી રીતે બધું બનાવે છે. આવી રીતે બધું સણાય છે. આ હોલ.